ક્રાઇમ બ્રાંચના અધિકારીની ખોટી ઓળખ આપી નવરંગપુરાના વેપારી સાથે બે પોઈન્ટ દસ કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે, જેમાં કેટલાક ગઠિયાઓએ સાયબર સેલના ડીસીપી, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના આઈપીએસ અને પીઆઈના નામે વાત કરી તમે એનસીપીના નેતા અને મની લોન્ડરિંગ કેસના આરોપી નવાબ મલિક સાથે સંબંધો રાખો છો તેમ કહીને ધરપકડની ધમકી આપી પૈસા પડાવી લીધા હતા. ત્યારે આ અંગે વેપારી મિનેશકુમાર એન્જિનિયરે ગાંધીનગર સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગીર સોમનાથમાં રહેતા કેરીના એક વેપારીએ ઓગણીસ લોકો પાસેથી ત્રણ કરોડ વ્યાજે લીધા હતા. જોકે વ્યાજ સહિત પૈસા ચૂકવ્યા છતાં વ્યાજખોરો દ્વારા પઠાણી ઉઘરાણી કરી વેપારીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી હતી. ત્યારે વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને વેપારી કપિલભાઈએ એસજી હાઈવે પર મકરબા પાસે પોતાની ગાડીમાં ઊંઘની પચીસથી ત્રીસ ગોળીઓ ખાઈ લીધી હતી, જેમાં સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે ભાનમાં આવ્યા બાદ તેઓએ સરખેજ પોલીસ સ્ટેશનમાં ઓગણીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટીએસ અને એનસીબીના જોઈન્ટ ઓપરેશનમાં પકડાયેલ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં પેસ્ટિસાઇડ બનાવવા માટે ઉપયોગમાં આવતું કેમિકલ સાત અઠવાડિયાની પ્રોસેસ બાદ ક્રિસ્ટલ અને પાવડર ફોર્મમાં એમડી ડ્રગ્સ બની જતું હતું, જેના માટે આરોપીઓએ માત્ર સાત લાખનું રોકાણ કરી કરોડોનો કાળો ધંધો ઊભો કર્યો હતો અને ગુજરાતમાં પંચોતેર ટકા પ્રોસેસ થયેલું ડ્રગ્સ ટ્રકમાં સિરોઈ સપ્લાય કરી દેવાતું હતું. ત્યારે સમગ્ર મામલે હવે આગળની તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને સોંપવામાં આવી છે.